હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગાડીનું કામ કમ્પ્લીટ બોડી કામનું પૂરું થઈ ગયું છે. આગળ બમ્ફર બન બનાવી દીધું છે. ઉપર તમે જોઈ શકો છો કઠેડાનું કામ પૂરું કરી તેવા થોડી ડિઝાઇન બાકી છે લગાવવાની, એ લાગી જશે. માળખું તમે જોઈ શકો છો, માળખું થોડી માળખાની હાઈટ ઊંચી કરેલી છે. સાઈડેથી તમે ઝાલરો જોઈ શકો છો, ડિઝાઇનવાળી સાંકળો મારી દીધી છે. પાછળની ડિઝાઇન તમે જોઈ શકો છો. ગાડીની હાઈટ થોડીક ઊંચી કરેલી છે. ચાર ફંટા લાગશે પાછળ. ફૂલ ફિનિશિંગ કરવામાં આવે છે, જેથી કરીને અંદર પાણી ન જાય એ માટે કરીને સડો ના લાગે લાંબા સમય સુધી. પાછળ ચેનલ મારી દીધી છે, પગથિયું લાગી ગયું છે. પાછળનું જે આ ટેલગેટ છે એની અંદર આટલી સાઈઝ વધારીને થોડુંક મોટું બનાવી દીધું છે. તમે જોઈ શકો છો મિત્રો, અંદર પ્લેટ પણ લાગી ગઈ છે ગેલ્વેનાઇઝ. બંને સાઈડ ઝાલર અને સાંકળો પણ લગાવી દીધી છે. સીડી પણ લાગી ગઈ છે. સાઈડની બોર્ડર પાઇપો પણ લાગી ગઈ છે. હવે ખાલી ગાડીનું કામ બાકી છે કલર કામનું. કલર કામ થઈ જશે એટલે આપણે વીડિયો ઇન્સ્ટાગ્રામની અંદર આવશે, જોવાનું તમે ભૂલતા નહીં મિત્રો. તમને બોડી કોમ કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો.